હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે ગોળ ચૂરમાના લાડુ બનાવશું. તો ગોળ ચૂરમાના લાડુ બનાવવા અહીંયા જુઓ કે આપણે ભાખરીનો કરકરો લોટ હતો એ બાંધી દીધો છે અને ત્યાર પછી આપણે આ રીતે મુઠિયા બનાવવાના છે અને મુઠિયાને આપણે હવે તળીશું. તો અહીંયા તેલ ગરમ થવા માટે આપણે પહેલેથી જ મૂકી દીધું હતું કે જેથી કરીને આપણે વાર ન લાગે. તો અહીંયા આપણે જુઓ કે મુઠિયા આ રીતે બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળાવા દેવાના છે. તો અહીંયા મુઠિયાને આપણે અંદર સુધી ફ્રાય થઈ જાય ત્યાં સુધી તળવાના છે. તો અહીંયા જુઓ કે આપણે આ રીતે મુઠિયા તળી લેવાના છે અને સરસ એવા આપણા મુઠિયા તળાય અને ઠરી પણ ગયા છે. તો હવે આ રીતે ઠરી જાય પછી થોડો ભૂકો કરી અને આ રીતે મિક્સર જારમાં ક્રશ કરવાના છે. ત્યાર પછી આપણે એને છાળી લઈશું. કેમ કે અહીંયા મેં મોટી મિક્સર જાર લીધી છે, તો આ રીતે થોડું અંદર દરદરું રહેશે અને આપણે એમ પણ આપણે હાવ પીસી નથી નાખવાનું. જો તમે સાવ પીસશો તો ચીકણા થશે લાડુ તમારા. તો અહીંયા આપણે આ રીતે દરદરું પીસી લેવાનું છે. ત્યાર પછી આપણે હવે ગોળની તૈયારી પણ કરી લીધી છે. જુઓ, આ રીતે આપણે બારીક ગોળ સમારી લીધો છે. તો એને આપણે છરીની મદદથી આ રીતે વાતરી લેવો. ત્યાર પછી આપણે અહીંયા એકદમ ચોખ્ખું ઘી લીધું છે. તો અહીંયા જુઓ કે દાણેદાર ઘી છે અને હવે આપણે આ ચૂરમું પણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ઘી લઈ લઈશું. તો અહીંયા આપણે તવામાં ઘી નાખીશું. તો અહીંયા ઘી આપણે મોટા 2 ચમચા જેટલું ઘી નાખ્યું છે અને જો વધારે જરૂર પડે તો નાખવાનું. તો એ હું પણ બતાવીશ કે ક્યારે વધારે ઘીની જરૂર પડી હોય અને એમ લાગે કે ઓછું છે તો ક્યારે નાખવું એ પણ હું બતાવીશ. તો હવે આપણે અહીંયા ગોળ નાખી દઈએ અને હવે આપણે એને એક ધારું સતત હલાવતું રહેવાનું છે. તો અહીંયા આપણે એકદમ વધારે પડતો પાક નથી લેવાનો. તો પછી આપણે હવે એને સતત હલાવશું અને એમાં જો ગોળ ફૂલવા માંડે ને ત્યાં સુધી આપણે હલાવવાનું છે. તો આ રીતે તમે પાક કરશો ને તો લાડવા ખૂબ જ મીઠા થશે. અને જો તમે કાચા ગોળમાં બનાવતા હોય તો એ લાડુ પણ મીઠા જ થાય છે, પણ એના કરતાં આ પાકવાળા લાડુ વધારે મીઠા થાય છે. તો જુઓ, અહીંયા આપણો ગોળ પીગળવા લાગ્યો છે અને હવે આપણે અહીંયા થોડીક વારમાં જ ગોળ ફૂલવા લાગશે. તો અહીંયા આપણું ચૂરમું પણ તૈયાર છે. તો આ રીતે દરદરું પીસેલું ચૂરમું આપણે પછી જ્યારે પાક આવી જાય ત્યારે એ ચૂરમું આમાં એડ કરવાનું છે. તો જો ચૂરમું એડ ન કરવું હોય તો આપણે જે આ પાક લઈએ છીએ એ ડાયરેક્ટ ચૂરમામાં પણ એડ કરી શકાય છે. તો અહીંયા આપણે આ પાક જે છે એ ડાયરેક્ટ આપણે ચૂરમામાં એડ કરશું. તો જુઓ, અહીંયા ગોળ આપણો ફૂલવા લાગ્યો છે. તો ગોળ જ્યારે ફૂલી જાય ને પછી આપણે એને ગેસ પર નથી રહેવા દેવાનું, નહીંતર આપણો પાક કડક થઈ જશે અને લાડવા કઠણ થશે. તો અહીંયા આપણે એકદમ સ્મૂથ અને પોચા લાડવા બનાવવાના છે. તો આપણે જુઓ કે અહીંયા ગોળ સરસ એવો ફૂલી રહ્યો છે.
તો આ જ રીતે આપણે બધો જ ગોળ મેશ થઈ જાય અને સારી રીતે ફૂલી જાય એટલે આપણે એને નીચે ઉતારી લેવાનું છે. તો અહીંયા જુઓ કે આપણો ગોળ સરસ એવો થઈ ગયો છે ફૂલી અને તૈયાર. તો આ આપણે લાડવા માટે પરફેક્ટ પાક તૈયાર થઈ ગયો છે. અને હવે જુઓ, અહીંયા ચૂરમું પણ આપણું રેડી છે. તો હવે આપણે આ પાકને ચૂરમામાં રેડી દઈશું. આપણે આને ગેસ ઉપર પછી નથી રાખવાનું, કેમ કે આપણે ગેસ ઉપર રાખશું તો એ કડક થઈ જશે અને ચૂરમું પણ કડક થઈ જશે. તો હવે આપણે આમાં તાવેથાની મદદથી મિક્સ કરી દઈશું. જો આપણે ગરમ છે તો હાથ અડાડીશું તો દાઝશું, એટલા માટે આપણે અહીંયા પહેલાં આ રીતે ધીમે ધીમે કરી અને બધું તાવેથાથી મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા જુઓ કે સરસ એવું મિક્સ થવા આવી ગયું છે. અને જુઓ, હવે આપણે ઘી થોડુંક ઓછું લાગતું હોય તો આ રીતે નાખી શકીએ છીએ, કેમ કે ઉપરથી ઘી નાખો તો પણ એ અંદર મેલ્ટ થઈ જાય છે, કેમ કે આપણું હજી ગોળ ગરમ જ હોય છે અને આ ચૂરમું બધું જ આપણે સરસ એવું ગરમ થઈ જાય છે. ત્યાર પછી અહીંયા મેં એક લાડવાનું બીબું લીધું છે અને બીબામાં આપણે અહીંયા આ રીતે દબાવી અને ભરવાનું છે, જેથી કરીને એમાં બધી હાંસ પડી જાય અને શેપ પણ સરસ એવો લાડવાનો આવે. તો અહીંયા બે ત્રણ લાડવા જુઓ કે હું બતાવું છું કે સરસ એવા મોદક લાડુ આપણે બની અને તૈયાર થઈ ગયા છે. તો આ ગણપતિ બાપ્પાને આજે બધાએ જ કર્યા જ હોય અને આજે ગણપતિ બાપ્પાનો વાર છે એટલે લાડુ તો ઘરમાં બને જ. તો અહીંયા સરસ એવા લાડુ આપણા બની અને તૈયાર થઈ ગયા છે. તો જુઓ કે આપણા બધા જ લાડુ તૈયાર થયા છે અને આપણે થોડાક એવા મુઠિયામાંથી આપણે આખી ડીશ ભરી અને કર્યા છે. તો કેવા લાગ્યા તમને આ લાડુ એ જરૂર જણાવજો. અને હવે આપણે ગણપતિ બાપ્પાને ભોગ ધરાવી દઈએ. તો અહીંયા જુઓ કે આ મારા ગણપતિ બપ્પા છે. તો આપણે બાપાને લાડુ ધરી દીધા છે. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.